મિત્રો, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ટાટની પરીક્ષામાં નવો સુધારા વિશે. મિત્રો, આપણે જણાવી દઈએ કે આજથી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ મુજબ શિક્ષક અભિરુચિ કસોટી એટલે ટાટની એક્ઝામમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા હાલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને સચિવાલય ગાંધીનગર મુજબ ઈ સાઇન મુજબ આપણે વંચાણે લીધા વિભાગનો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના સમાનાકી ઠરાવથી આપણે જોઈ શકાય છે સુધારો કરવામાં આવ્યો છે. તો ઉપયુક્ત ક્રમ એક સામે વંચાણે લીધેલ વિભાગના ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના સમાનાકી ઠરાવથી રાજ્યની સરકારી તેમજ બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ ભરતી કરવા માટે દ્વિસ્તરીય સ્વરૂપે શિક્ષક અભિરુચિ કસોટી ટાટની એક્ઝામમાં દાખલ કરી ટેસ્ટ ટુ ટાયર દાખલ કરી પ્રાથમિક અને મુખ્ય પરીક્ષાનું માળખું નિયત કરવામાં આવેલ. ક્રમાંક બે સામે વંચન લીડર છવ્વીસ આઠ બે હજાર પચીસના પત્રથી ટાટ સેકન્ડરી અને ટાટ એચએસ મુખ્ય પરીક્ષામાં બેસવા માટેની લાયકાતના ધોરણમાં ટાટ હાયર સેકન્ડરી અને ટાટ સેકન્ડરી મુખ્ય કસોટીના પ્રશ્નપત્ર બે વિષય વસ્તુ, કન્ટેન્ટ અને પદ્ધતિશાસ્ત્રના માળખામાં સુધારો કરવા માટે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે જોઈએ તો આપને પુખ્ત વિચારણાના અંતે ઉક્ત ક્રમાંક એક સામે વંચન લીડર વિભાગના ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના નીચે મુજબ સુધારો કરવામાં આવે છે. એટલે હવે પછી ઉક્ત ઠરાવ સાથેના પરિશિષ્ટ બેમાં દર્શાવેલ ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીના મુખ્ય કસોટીના પ્રશ્નપત્ર બે વિષયવસ્તુ મુજબ કોષ્ટક બે રદ કરીને નીચે મુજબ કોષ્ટક બે ઉમેરવામાં આવે છે. એટલે પ્રશ્નપત્ર બે અને વિષયવસ્તુ અને વિષય પદ્ધતિનું જે સજ્જતાવાળું છે એ કોષ્ટક બે રદ કરી દીધું છે. હવે પ્રશ્નપત્ર બે વિષયવસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતાનું કોષ્ટક બે નીચે પ્રમાણે રહેશે. એટલે આપણે જોઈએ કેટલું રહેશે. હવે મિત્રો, ફરીથી એક વખત જણાવી દઈએ કે ઉક્ત ઠરાવ સાથેના પરિશિષ્ટ બેમાં દર્શાવેલ ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીના મુખ્ય કસોટીના પ્રશ્ન બે વિષયવસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતાનું કોષ્ટક બે રદ કરી દીધું છે. અને હાલ હવે આપણે પ્રશ્નપત્ર બે વિષયવસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતાનું કોષ્ટક બે જોઈએ છે. ત્યારે એમાં છે મુદ્દાસર જવાબ આપો. પહેલું છે તે મુદ્દાસર જવાબ આપવાનો છે. દોઢસોથી એકસો એંસી શબ્દોમાં સાત પ્રશ્નો છે અને દરેક પ્રશ્નના પાંચ ગુણ રહેશે, એટલે ટોટલ ગુણભાર પાંત્રીસ રહેશે. અને બીજા જે કોષ્ટકમાં છે તો બીજા અનુક્રમાંક નંબરમાં માગ્યા પ્રમાણે જવાબ આપો. છ સોથી દોઢસો શબ્દોમાં સાત પ્રશ્નો રહેશે, દરેક પ્રશ્નના ચાર ગુણ રહેશે, એટલે ટોટલ ગુણભાર રહેશે અઠ્ઠાવીસ.
અને ત્રીજું જે અનુક્રમ નંબરમાં છે તો એક બે વાક્યમાં જવાબ આપવો રહેશે. તે અગિયાર ફરજિયાત છે એમાં, અને દરેક પ્રશ્નના બે ગુણ છે, એટલે ટોટલ ગુણ બાર હશે બાવીસ. ચોથું છે અનુક્રમ નંબર પર તો હેતુલક્ષી પ્રશ્નો છે, દરેક એક ગુણ રહેશે, દરેકનો એક ગુણ રહેશે, અથવા તેમાં ખાલી જગ્યા પણ રહેશે, જોડકા જોડો પણ રહેશે, સાચા ખોટા વગેરે કંઈ પણ હોઈ શકે છે. તો એમાં ટોટલ ગુણ હશે પંદર અને ગુણભાર બી પંદર જ છે, એટલે ટોટલ કુલ ગુણ હશે સો માર્કનું. તો આપને જણાવ્યા પ્રમાણે અભ્યાસક્રમમાં આ જ ફેરફાર થયો છે. પહેલો અનુક્રમમાં અનુક્રમ નંબરમાં મુદ્દાસર જવાબ આપવાનું છે. તો મુદ્દાસર જવાબ આપવામાં દોઢસોથી એકસો એંસી શબ્દોમાં સાત પ્રશ્નો રહેશે, દરેક પ્રશ્નના પાંચ ગુણ રહેશે, ટોટલ ગુણભાર રહેશે પાંત્રીસનો. અને માગ્યા પ્રમાણે જવાબ આપવાનો રહેશે તો સોથી દોઢસો શબ્દોમાં સાત પ્રશ્નો રહેશે, દરેક પ્રશ્નના ચાર ગુણ રહેશે, અઠ્ઠાવીસ ગુણભાર રહેશે. અને ત્રીજું નંબર પર છે જે એક બે વાક્યમાં જવાબ આપવાના રહેશે અને અગિયાર ફરજિયાત છે આમાં. ત્રણ નંબર પર જે છે તે અગિયાર ફરજિયાત આપવાના રહેશે, દરેક પ્રશ્નના બે ગુણ બે ગુણ રહેશે. અને ચાર નંબર પર જે છે આપણે કીધું એમ હેતુલક્ષી પ્રશ્નો, દરેકનો એક ગુણ રહેશે અને આ મુજબ રહેશે. તો આવી ગયું છે ભાઈ, તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ લાગુ પડી ગયું છે, કારણ કે હવે ટાટની એક્ઝામમાં આ સુધારો લાગુ થઈ ગયો છે, એટલે આપણે તૈયારી રાખવાની છે. અને આપણી ચેનલ પર ટાટની પરીક્ષાની માહિતી આવતી રહેશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ તો આવતી રહેશે અને આપણે તૈયારી રાખવાનું છે. શિક્ષક બનવાનું સપનું હોય તો આપણે તૈયારી તો કરવી જ પડશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ એક માહિતી આપણે લાવતા રહીશું.